હું કરવું, ઊંધી દવા છાંટી દીધી અને હવે બધાએ ઘઉં બરી જાય છે ખડની. બધાએ ઘઉં બરી જવાના, ઊંધી દવા છાંટી જાય, હવે શું કરવું? હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂત નાના વ્લોગમાં. તો આજે આપણે સવારમાં આંટો મારતા હતા ને ત્યાં ઘઉં તો ઉગી ગયા છે અને ઘઉંમાં છે ને આવું ખડ વધારે ઉગ્યું છે આ પ્રમાણેનું. એટલે અમે આને છે ને ચીલ કઈ આ રહ્યો છે, જો આ પ્રમાણેનું ખડ છે ને અતિ પ્રમાણમાં ઉગી ગયું છે. બાકી પાટલા અંદર નહીં ઉગ્યું, કેમ કે આપણે વાયા ત્યારે બાસાલીને પાવી હતી એટલે બીજું તો એકે ખડ ઉગ્યું નહીં. એટલે આપણે દાદાને ફોન કરી અને દવા મગાવી લીધી આ ખડની, એટલે દવા આવી જઈએ. અને બાપુ અહીંયા પણ આપણી વાડીઓ અહીંયા પણ જો અહીંયા પણ હે ને અવાડો હોય અહીંયા પાણીનું, અહીંયા ભેરવે દવા. અને હાલો આપણે દવા છાંટવાનું કરી દઈએ ચાલુ. તો એને વ્લોગ તમે જોત રહીજો. બાકી પારીએ પારી અતિ પ્રમાણમાં જો આવું ખડ છે તો આ મોટું થઈ જાય એટલે ખૂબ જ નુકસાનકારક થાય ઘઉંને. તો હાલો આપણે દવાનો પંપ ભરી અને કરી દઈએ દવા છાંટવાનું ચાલુ. તો જો અહીંયા દવા આવી ગઈ છે, કઈ દવા હું તમને બતાવું. તો આ રેની દવા છે આપણે ખડની છે, ઘઉંમાં છાંટવાની છે સ્પેશિયલ ઓલગ્રી. પણ એને જો ભેરવી અને આ ડોલ ભરી નાખી છે અને આવી જો કંઈક આવું ફેણ ઉભરાય છે, આ ફેણવાળી દવા છે. તો આપણે આ માપ રાખ્યું છે, આ એક ડબલું નાખવાનું પંપ અંદર. અને હાલો હવે પંપ ભરી નાખી, એ દવા નાખી દીધી પંપ અંદર. અને આપણે જો અહીંયા પણ પાણીનો અવાડો છે અને અહીંયા આપણે પંપ ભરી. તો તમે હે ને બ્લોગ જોતા રહીજો. પંપ ભરી નાખ્યો છે અને કરી નાખ્યું દવા છાંટવાનું ચાલુ. તો એક હું પંપ ઉપાડ્યો છે અને એક મારા બાપુએ ઉપાડ્યો છે. તો જો કેવું ખડ છે આમાં, આવું આ પ્રમાણેનું છે ખડ. ચીલ કઈ અમે, તમે આને શું કહ્યું એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. અને અત્યારે તો આ એટલું ખડ છે, બાકી મોટું થાય એટલે આનું બી એટલું ખેતર અંદર ખરે, નકરો ચીલ જ છે જો આમાં. અમુક અમુક પારિયામાં જ્યાં બાસાલી લાગી ગઈ એમાં તો પારી અંદર નહીં, અહીંયા ખાલી આવી પારી અહીંયા જઈએ, બાકી તો અંદર જો અમુક અમુક પારી એમ નહીં બાસાલી લાગી એમાં તો આ પારી અંદર એટલો ખડ ઉગી ગયું હાર્યું. હું તમને ખડ બતાવું. જો આ આ ઘઉંનું પાર્યું છે આપણું, અને આમાં જો આ ઘઉં કરતાં તો આ છે ને આ ચીલ અતિ પ્રમાણમાં છે. જો આ કેટલો ચીલ છે આમાં, જુઓ તમે. આ પ્રમાણેનું છે ને આમાં બી પોર ખરી ગયું હોય ને એ ઓણ અત્યારે ઉગે, એટલે ઘઉં મોટા થાય એટલે આખા ખેતર અંદર આનું બી, આ ઘઉં મોટું થાય એટલે આખા ખેતર અંદર ફેલી જાય આનું બી. એટલે અમુક અમુક પારિયામાં નથી, બાકી તો હે ધીએ જો. ને ચીલ હારે હારે આ રહ્યું ઈ ખડે છે, જો આ રહ્યું ઈ. આ શું ગદપડી કે રજકો કે ને એ પ્રમાણેનું ખડ છે.
તો ચીલના બે જ ખડ વધારે છે ખેતર અંદર. તો હાલો દવા છાંટી દઈ ફટાફટ. અને આમ જો દી હાથંબા આવ્યો હોય, આ ત્રીજો પંપ ભરીને જવું અને આપણે બે પડામાં છે ને ઘઉં વાવેલા છે, તો હું તમને બે પડા બતાવું. તો એક તો જો આ રહ્યું ને એ પડું છે આપણે વરિયાળીની બાજુમાં આ ખેતર રહ્યું એ છે, અને બીજું અત્યારે જ્યાં યાલપા છે એમાં આપણે દવા છાંટવાની ચાલુ છે, આમાં છાંટવાની દવા. બીજું પડું જો આ રહ્યું છે, અહીંયા રજકો છે, એની પડખે આ ઘઉં છે. આમાં અતિ પ્રમાણમાં ચીલ ઉગી ગયું હોય, ઓમાં છે એટલે બેમાં દવા છાંટવાની. આમાં જો અહીંયા પણ દવા ચાલુ છે છાંટવાની. આપણે પહેલાં જે ઘઉંમાં દવા છાંટવાનું ચાલુ કર્યું હતું એમાં દવા છાંટી ગઈ છે. કુલ ટોટલ છ પંપ થયા છે, એમાં ત્રણ પંપ મારા ભાગમાં અને ત્રણ પંપ બાપુએ છાંટ્યા. હવે જો આપણે આવી ગયા આ બીજા ખેતર અંદર, અને આમાં તો ઘઉં એવા જો, પણ આમાં થોડો થોડો એ ચીલ નામનું ખડ એ જો આ રહ્યું અહીંયા પણ આ પ્રમાણેનું ખડ છે. અને આપણી વરિયાળી પડખે તો વરિયાળી જો અહીંયા પણ છે, અને ઘઉં આપણે અહીંયા છે. આ લગભગ આઠ નવ જેવા પારિયા છે હુંરા, લગભગ ચારક પંપ આમાં થાય છે. અને બે બાપુ અને મેં બે છે ને એક એક પંપ તો ભરી લીધા છે, અહીંયા પણ બાપુ દવા છાંટતા જાય છે અને હું દવા છાંટવાનું કરી દઉં ચાલુ. તો તમે બ્લોગ જોતા રહીજો. આમાં એટલું બધું ખડ છે નહીં ઓના જેટલું, બાકી ઓલા ખેતર અંદર તો અતિ પ્રમાણમાં, ઓલા ઘઉંમાં અતિ પ્રમાણમાં એને ચીલ હતો, આમાં નહીં એટલું બધું. બાકી આમાં ઘઉં એવા જામી ગયા જો. અને આ પડું એ ખેતર કરતાં સારું છે થોડુંક. અને આમાં આપણે સાણિયું ખાતર ભરી, એમાં એટલું બધું ભરતા નહીં, ઓછું ભરી. ઘઉં કેમ હે બાકી આમાં આમાં પારીએ પારીએ જ ખડ છે, બીજે તો નહીં જોવાની કા પારી છે અહીંયા પણ હે ખડ. અને હાંજે પડી ગઈ દી હાથમી ગઈ છે, બાકી આખો દી આપણે જીરું નીંદતા હોય એટલે સાંજે આવીને ચાર વાગે દાડીએ છૂટી ગયા હતા. એટલે સાંજે આવીને મેન મારા બાપુ બે ઉપાડ્યા પંપ, અને આ અંધારું થાય ત્યાં લગ્નમાં કીધું છાંટી નાખી, નકર આમાં ચીલ જામી જાય છે જીરા વાહીનો અહીં રીસું ત્યાં. હવે તો આપણે એને કાયમ કામમાં દવા મારી દઈ. તો આ પણ અંદર આપણે એને ખડની દવા છાંટી દીધી છે અને આમાં ટોટલ ત્રણ પંપ થયા, ચાર તો પૂરા ન થયા, અને ઓલામાં છ પંપ એટલે નવ પંપ જેવી દવા થઈ. એટલે આ ઘઉં અંદર આપણે દવા છાંટી દીધી ખડની, એટલે હવે ખડની લપ મટી.
સાડા છ થઈ ગયા છે ને આપણે બે ખેતર અંદર ઘઉંના છે ને ચીલની દવા છાંટી દીધી છે, ઓલી ખડની દવા છાંટી દીધી છે. એટલે ટોટલ આપણે કેટલા નવ પંપ જેવું થયું ને સાંજે કોરાને આવીને ચાલુ કર્યું હતું એટલે છાંટી જાય. એટલે હવે ઘઉંની કાંઈ લપ રહી નહીં. બાકી ખડ છે ને વધુ થઈ ગયું હતું સમજ્યા. એટલે આપણે કીધું દાદાને કીધું દવા લેતા આવજો, તો એગ્રોમાં ગયા હતા એટલે હારે હારે ચાલતા હતા, જીરાની દવા લાવતા હતા. અને આજે આખો દી આપણે જીરું નીંદું હતું એ આપણે આ બ્લોગ અંદર જોઈન્ટ કરી નાખી. બાકી તમે બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય માતાજી.
હજી આયા નતા. હજી આયા નતા, આ બધા વાડી હતા. મને ખબર.